આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો વાગી ગયા છે 11:15 જેવું થઈ ગયું છે અને હવે આપણે બપોરની રસોઈ ડાયરેક્ટ બનાવવા માંડ્યા છીએ. ને કાલ સાંજની ખીર હતી ને તો મેં તો થોડીક ગરમ મૂકી દઉં અને શાક બનાવવું છે ગુવાર બટેકાનું. તો હવે આપણે ગુવાર બટેકાનું શાક વઘારી લઈશું.
વઘારવાનું કે બાફવાનું?
વઘારવાનું હોય, ડાયરેક્ટ કુકરમાં તેલ મૂકી અને વઘારી લેવાનું.
એટલે બની ગયું.
હવે આપણે તેલ ગરમ મૂકશું. તેલ ગરમ થાય ને કે આપણે લસણથી વઘારવું હોય ને એટલે લસણ થોડુંક ફોલી લઈએ. 7:30 થઈ ગયા છે અને બપોરની રસોઈ બનાવી અને આપણે ડાયરેક્ટ 7:30 જ મળ્યા છીએ અને જમી અને કપડાને ઘડી બડી કરી પછી થોડીક વાર સૂઈ ગયા હતા 10, 20, 25 મિનિટ. અને પછી આપણે વાઘો કેવો અને પછી આપણે જો ટામેટા કલરનો વાઘો કટિંગ કરેલો હતો ને બનાવવાનો હતો અને આ દેવાનો પણ છે. એટલે જો ફાઇનલી વાઘો બનાવી જ નાખ્યો. અને આ વાઘા સાથે મોજડી પણ બનાવવાની હોય છે, તો મોજડી પણ અહીંયા બની ગઈ છે અને ગન ચાલુ કરી દીધી છે, ચીપકાવાની જ છે. તો હવે આપણે આ મોજડી પણ ચીપકાવી દઈએ. અને જો કોણે લઈ દીધો? સુજુ ભાઈ એટલે બોલાવતા હતા તને. હાલો જો બરફ આવી ગયો છે હવે.
ટોપલું નથી નખાયું મને.
બરફ લેવાનો જ નહોતો પણ આવી ગયો.
ખબર નહીં, જાજુ ભગવાન નામ સાંભળ્યું હતું ભગવાન.
શરદી થઈ જાય પછી. ચાલો બધા બરફ ખાવા માટે ઠંડો ઠંડો. જો હવે બરફ બરફ ખાઈ અને હવે પછી આપણે બનાવશું સાંજની રસોઈ. સાંજે ઓનલી ફોર ભાખરી જ બનાવવાની છે. હા, એટલે ગોલા ખાઈને હવે ભાખરી બનાવશું. અને મારી ગન ગરમ થઈ ગઈ છે ને આપણે મોજરી ચીપકાઈ દઈએ પહેલા, પછી આપણે ભાખરી બનાવવાની સ્ટાર્ટ કરી દઈએ. ખાઈ પી લઈએ પછી. તો સાંજનું ખાઈ પી અને ફ્રી થઈ ગયા છીએ. અને આ છોકરાઓને ચાલે છે પરીક્ષા.
એમાં છે ઠુમકા મારે.
ફૂલ જોરમાં પરીક્ષાની તૈયારી ચાલે છે.
ઠુમકા મારે. કાનજી છે ઢેલા ઢેલાનો ગાડી.
કાનજીની ઠેલાની ગાડી.
મંદિર છે વાગે છે સાંગ.
ને વાંચે છે ને બધું જોવે છે.
ઉઠે શીલા.
પાકું કરવા વન તું તારું આ બેન પછી તારો વારો છે, ખબર છે ને?
પેલું ઈંડું.
ઇંગ્લિશ છે, વાર લાગશે.
ભલે ને કોમ્પ્યુટરનું થઈ ગયું છે એટલું પાકું લેવાય જાય ને.
વાર છે.
ચેષ્ટાનો વારો પછી તારો વારો છે.
બાકી છે થોડો.
નીચે આપેલા ખરા ખોટા લખો. વડના ફળને બોર કહેવાય.
બેનું, તમે શું બનાવો છો?
અમે હલવો બનાવીએ છીએ ઠાકોરજી માટે.
હા, ઠાકોરજીને ભોગ ધરાવવાનો છે?
હા, ઠાકોરજીને ભોગ ધરાવવાનો છે.
બહુ સરસ. એમાં હું શું નાખ્યું?
આમાં માવો નાખ્યો કિલો, 4 લીટર દૂધ નાખ્યું, 0.75 કિલો ખાંડ નાખી, 0.75 કિલો ઘી નાખ્યું.
હા.
કિલો કરો કે.
સામા કે.
તમે ખંભે તે ગેડિયો રાખંતા, તમે ગાયો ના ગોવાળ મળવા આવો સુંદર.
જો આ ચૈતર મહિનો ચાલે છે તો લીમડાનો રસ, કડવા લીમડાનો રસ પીવો જોઈએ. આખો મહિનો જો પીવાય તો પીવો જોઈએ. આખો મહિનો ન પી શકીએ તો 15 દિવસ, ને 15 દિવસ ન પીએ તો 3 દિવસ.
3 દિવસ.
ગયા ચૈત્ર મહિને અમે પીધો તો કામે. એટલે જો આ કડવો લીમડો અને આ કડવા લીમડાના મોર છે. આ મેં લીમડો ધોઈ અને લઈ લીધો છે અને જો આવી રીતના પાંદડા કરી અને આ લીમડો આપણે રાત્રે પલાળી દેવાનો અને બીજે દી કાલ સવારે આપણે આનું જ્યુસ બનાવ. આ કડવો લીમડો છે અને તેમાં અમારું ઘરનું ફ્રેશ ગુલાબ છે. ગુલાબની પાંખડી પણ આપણે સાથે પલાળી દેવાની, એટલે કડવા લીમડાની સુગંધ ન આવે, ગુલાબની મસ્ત સુગંધ આવે અને છોકરાઓને ભાવે અને મોટા પણ ન પી શકે, અમુક ન પી શકતા હોય. તો આવી રીતના પલાળી અને હવે આપણે આને આખી રાત મૂકી દેવાનો છે. લીમડો સાંજે પલાળેલો હતો ને લીમડો અને ગુલાબ, તેને હવે આપણે મિક્સરની જારમાં નાખી અને પીસી લેવાનો છે પાણી સાથે જ. અને તેમાં થોડીક સાકર પણ ઉમેરી લેવાની છે અને થોડુંક મધ, જેથી લીમડાનો રસ કડવો ન લાગે. અને હવે આને આપણે પીસી લઈએ. જો આ આપણો લીમડાનો રસ પીસાઈ ગયો છે. હવે આને આપણે ગળણીની મદદથી ગાળી લઈશું. આ રસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે મીતુભાઈને આપી, કેવો લાગે છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
હા, એટલો તું પી, એટલો હું પી. તો હું ને મીતુ બે પી લેવી છે. હા, પેલા તું પી શક, પેલા હું પી લો?
તમે પીવો.
હાલા, પેલા હું પી જા.
પાણી બાટલો નથી ભરાતું.
<laughs> જો ગુલાબ અને મધ અને સાકર નાખ્યું ને એટલે બહુ ન કડવો લાગે.
લીમડાના રસની રેસીપી કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જો તમને સારી લાગી હોય તો ચૈત્ર મહિનામાં તમે પણ ઘરે એકવાર ટ્રાય કરી અને પી જોજો, કડવો જરી કંઈ નહીં લાગે. અને અમે તો આજે પાછા પલાળવાના છીએ. હમણાં 3-4 દિવસ રોજે લીમડાનો રસ સવારમાં ચાલશે. અને આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલે મસ્ત બનાવી દઉં સેવડો હશે.
Bye bye.